નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગમાં, જેનું નામ છે Parag sata બ્લોગ. મિત્રો, માહોલ જોઈને તમને ખબર પડી ગઈ છે કે આવી ગયા છીએ આપણે મોટા ઘરે, અને મોટા ઘરે આજે એક સરસ મજાની નવી રેસીપી થવાની છે. પણ એ પહેલાં, નકામા ખર્ચા જીવનની વ્યવસ્થાને અને નકામી ચર્ચા મનની વ્યવસ્થાને ખરાબ કરી દે છે. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની નવી રેસીપી. મિત્રો, એ જાણવું પડશે તો અમારા હોમ મિનિસ્ટર પાસે. તો ચાલો એને પૂછીએ કે શું બનાવવાના છે તે આજે અને શું પ્રિપરેશન કરે છે. પારુ, શું બનાવવાનું છે આજે?
આજે આપણે Guvarnu Suku Shaak બનાવવાનું છે.
અચ્છા, સેવલો Guvar.
સેવલો Guvar, બધાયનો મનપસંદ.
ઓકે.
સૂકું શાક બનાવવું છે ગુવારનું. એટલે જો આ Guvar બીટું છું, આવી રીતના એક સરખો Guvar લેવાનો છે. બને એવો છે ને, બને તો એક સરખો આવો Guvar લેવાનો ને એને આ રીતે બીટી લેવાનો છે.
ઓકે.
એટલે આપણું શાક સરસ એક સરખું ચડી જાય એમ. એટલા માટે પછી બનાવતી જાઉં ને કહેતી જાઉં. આ રીતે છે ને આગળ પાછળથી કાઢી આવી રીતના બીટવાનો છે. આ રીતે હાથેથી Guvar બને તો બીટીએ ને તો કડછો ન લાગે. આગળ પાછળથી આ રીતે આગલો ને પાછલો પાર્ટ કાઢી, વાલોળ છે, Guvar છે, એમાં છે ને રેસાઈ હોય. હવે આપણે શાકનો વઘાર મારી દઈશું. એના માટે આપણે આ 3 મોટા ચમચા તેલ લેવાનું છે. આટલા આ છે ને Guvar આપણો 250 ગ્રામ છે, એટલે 3 ચમચા તો તેલ આવશે આમાં. આપણું તેલ ગરમ થઈ ગયું છે. આ છે જીરું 1 ચમચી અને આ છે અજમો. આ ખાસ એડ કરવાનું છે ગુવારના શાકમાં. જીરું અને અજમો બે એક એક ચમચી એડ કર્યું છે. આ છે હિંગ અડધી ચમચી. આ છે Guvar. એટલે છે ને મીડિયમ ગેસ ઉપર આપણા Guvar છે ને સરસ આમ તેલમાં જરાક સાતડી લેવાનું. હવે એમાં છે ને આપણે આ છે નમક સ્વાદ અનુસાર, આ છે હળદર પાવડર, આ છે પાણી. આપણે Guvar ચડે ને એટલું જ પાણી એડ કરવાનું છે, બહુ બધું પાણી એડ નથી કરવાનું. આ જો એક ગ્લાસ લીધું તો એમાંથી અડધો ગ્લાસ એડ કર્યું. પછી ચેક કરીને જરૂર લાગે તો 1-2 ચમચી આપણે એડ કરશું પછી, નકર આટલા પાણીમાં આપણો Guvar સરસ ચડી જશે. હવે મીડિયમ ગેસ ઉપર આને ઢાંકીને આપણે આ ગુવારને ચડવા દેશું. Guvar આપણે 7-8 મિનિટ ચડવા દેશું, પછી આપણે જોશું તો આપણો ચડી જ ગયો હશે Guvar.
એક બીજું એક વસ્તુ તમને પૂછવાની કે વઘાર કરીને તરત તમે ઢાંક્યું કેમ?
Guvar પાણીવાળો ને હતો ને ઉડે નહીં ને સુગંધ બધી અજમાની ને આપણે શાકની અંદર બેસી જાય, બે બે હોય એમાં.
ઓકે, આ મને ખબર નહોતી એટલે બીજા બધાને ખબર પડે ને એના માટે.
હા, જે રોટિંગ કરતા હોય એને ખ્યાલ હોય, નો ખ્યાલ હોય એને ખ્યાલ આવે, બરાબર છે.
Okay, thank you.
આ રીતે ગોળ બારીક કરી નાખીએ ને તો ઝડપથી મિક્સ થઈ જાય, બીજું કંઈ નહીં.
હમ.
7 મિનિટ જેવું થયું છે. આપણે શાક છે ને આ રીતે ચેક કરી લેવાનું છે. હજી આપણો Guvar સહેજ કડક છે, એટલે પાણી છે ને આપણે હજી થોડુંક એડ કરી દઈશું, 2-3 ચમચી જેટલું.
હમ.
હવે છે ને આપણે આમાં જરૂરિયાત પ્રમાણે આ ગળાશ એડ કરી દઈશું આપણા શાકમાં. આપણને ગળાશ ખટાશ ગમે છે એટલે આપણે એડ કરીએ છીએ.
2 ચમચી જેવો થશે ગોળ.
જો હા, આટલા શાકમાં 2 ચમચી જેટલો ગોળ આવશે.
હમ.
હવે પાછું આપણે 3-4 મિનિટ પછી પાછું ચેક કરશું શાક આપણું. તો આપણે લગભગ થઈ જ ગયું હશે.
ઓકે. હમ.
3-4 મિનિટમાં આપણો ગોળે મિક્સ થઈ જશે ને આપણું શાક ચડી ગયું છે. પછી આગળના મસાલા નાખીએ એમાં શાકમાં આપણે.
અને સરસ એકદમ ગોળને હિસાબે છે ને, જેને કહેવાય ને કેરેમલાઇઝ થઈ ગયું હશે.
હા, એટલે શાકની જે થિકનેસ હોય ને એ આવી જાય એમ, સાવ ડ્રાય ન લાગે એટલા માટે.
હમ.
આપણે શાક આપણું ચેક કરી લેશું પાછું. જો શાકનો કલર ચેન્જ થઈ ગયો છે,
હમ.
થઈ જ ગયું છે. આ રીતે આપણે ચેક કરી લેવાની ગુવારની સિંગ છે.
હમ.
હવે આપણે આમાં જે મસાલા બાકી છે એ હવે એડ કરી દઈશું. આપણે અડધી ચમચી નાખી છે હળદરની, પછી થોડીક આપણે એડ કરશું આમાં. આ છે ધાણા જીરું પાવડર. ધાણા જીરું પાવડર થોડુંક વધારે પડતું આગળ પડતું આવશે, 2 ચમચી એડ કર્યું છે. આ છે લાલ મરચું પાવડર, આપણે તીખાસ પ્રમાણે જેટલું ખાતા હોય એ પ્રમાણે. આપણે થોડુંક છે ને મોરું કાઢવાનું છે, પછી પાછું મરચું એડ કરીએ ખટાશને નાખીને. આ છે લીંબુ, અડધા લીંબુનો રસ એડ કરશું આમાં આપણે.
મિત્રો, અમારે તો છે ને અમે કાશ્મીરી મરચું જ વાપરીએ છીએ, એટલે તમને કલર દેખાશે પણ આ તીખાસનું હોય.
હા, આપણે છે ને થોડુંક મોરું કાઢી લઈને પછી મરચું એડ કરીએ આગળ વધારે.
હમ.
આ મોરું શાક આપણે કાઢી લીધું છે. આ છે લાલ મરચું વધારે. ગોળ, ખટાશ બધું સરસ, મસાલા બધું જો સરસ મિક્સ થઈ ગયું છે. ને ગુવારનો કલર જો કેવો થઈ ગયો છે.
હું એ જ કહેવા જતો હતો કે આ તમે મસાલા નાખ્યા ને પછી ગોળની સાથે એનું જે મિશ્રણ થયું ને, કેરેમલાઇઝ થયું ને જે વસ્તુ, એનાથી એકદમ સુગંધ આવે છે.
હા, હવે આપણું આ શાક રેડી થઈ ગયું છે.
ઓકે,
આ શાકમાં છે ને આપણે ઉપરથી આ રીતે ધાણા જીરું એડ કરવાનું થશે, એટલે શાકની સુગંધ ઓર આવે. રેડી છે આપણું સેવિયા Guvarnu shak.
thank you very much. ચાલો, આજનું ટેસ્ટિંગ બા કરીને બતાવશે અને બા બેસી ગયા છે જમવા. લઈ લીધું છે એણે ગુવારનું આપણું શાક.
એકદમ સરસ. ઘણા ટાઈમે ખાધું શુષ્ક શાક. પહેલાં આપણે આવું જ કરતા. પારુને પાછું કરીને ખવડાવ્યું.
આશા રાખી છીએ કે સેવલા ગુવારની આ રેસીપી તમને ખૂબ ગમી હશે. જો ગમી હોય તો વધુ વધુ લોકો સુધી તમે આને શેર કરજો. એનું કારણ છે કે આ રેસીપી તમે બનાવશો તો તમને રોટલી સાથે, પરાઠા સાથે, રોટલા સાથે, ભાખરી સાથે, બધી વસ્તુ સાથે તમે આ બધી લઈ શકશો અને ખાઈ શકશો. અને હા મિત્રો, જાતા જાતા ભરોસો રાખશો ને તો પારકા પણ પોતાના લાગશે, અને શંકા કરશો ને તો પોતાના પણ પારકા. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી તમે અમને રજા આપશો. અને મિત્રો, તમે અમારા પોતાના છો એટલે તમને કહી હતી કે તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો અને ખાસ સ્વસ્થ રહેજો. નમસ્કાર.